જય. સત્ય સનાતન સતી ધર્મની જય. તો લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ,
લાલી દેખન મેં ગઈ ગઈ ખુદ ભી હો ગઈ લાલ.
મેં દેખત મેં હો ગઈ લાલ.
આ ક્યાંક બીજે રમતા હશે.
લગ્નમાં હતા. તો ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા.
મોક્ષમૂલમ ગુરુ.
સદગુરુ મહારાજ. આજનો જે આ પાવન પ્રસંગ ભજન કરવા માટેનો આપણને બધાને મળ્યો, રામજીભાઈ અને જેઠીબેન એમની તરફથી આજનું જે આ ભજન અને અરુણા મહારાજને આંગણે જે રાખવામાં આવ્યું છે, કારણ કે એ કતારગામ રહે છે હરિદર્શનના ખાડામાં, એટલે આ ઠંડીના હિસાબે બધા ત્યાં પહોંચી ન શકે, એટલે એણે અહીંયા રાખ્યું છે, એટલે બધા ભક્તો આવી શકે, એટલે એને એ માટે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે ભજન રાખવું એ પણ એક અત્યારના આ સમયમાં બહુ અઘરું થઈ ગયું છે, કારણ કે આપણે જેટલું ધારીએ એટલું હેલું નથી, કારણ કે બધું ભેગું કરવું અને બધાને દૂર દૂરથી બોલાવીને આમંત્રણ આપીને બધાને બોલાવવા, બધા આવી શકે ન આવી શકે, આપણે પહેલા તો એનું આપણે ફેર કરવી પડે.
નથી.
આ બધું અત્યારના સમયમાં અઘરું થઈ ગયું છે, પણ છતાંય જે કરી શકે છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે. હવે સદગુરુ આપણને બધાને મળ્યા છે, પરંતુ સદગુરુ મળ્યા પછી આપણે શું રીઝન આવ્યું આપણી પાસે, આપણામાં શું ફરક પડ્યો? અને ગુરુ મળ્યા પછી જો ફરક ન પડ્યો હોય તો ગુરુ કાંઈ કરવાથી શું ફાયદો? તો ગુરુનું પ્રયોજન શું? સદગુરુનો અર્થ જે જગત લેવલે બધા કરે છે એવો નથી. આપણને એવું થાય કે ગુરુ કરાવી લે એટલે નુગરા મટી જાય. હવે નુગરા અને સુગરા એનો અર્થ જ આપણને ખરેખર આ કપાય છે, થોડું બોલો લાવો,
બોલો આપો.
એ નહીં આપે ત્યાંથી
એની પગારી જો.
લાંબો લાંબો બસ યા.
હા જી લે.
પાવર થોડોક પડ્યો છે.
સેલ કરવા
એને બંધ કરી.
એટલે નુગરા અને સુગરા, એટલે નુગરા એટલે કોને કહેવા અને સુગરા કોને કહેવા? ગુરુ કરાવ્યા પછી જો આપણું ઘર આપણને પ્રાપ્ત ન થાય તો આપણે નુગરા જ કહેવાય છે. સુગરા એટલે જેને પોતાનું ઘર મળી ગયું એ સુગરા કહેવાય છે. એટલે પોતાનું ઘર એટલે હું કોણ છું, જે સ્વસ્વરૂપનું અનુસંધાન થઈ જાય એ બધા સુગરા છે. એને બહાર ક્યાંય જવું પડતું નથી, આંટા મારવા પડતા નથી, પોતાના ઘરમાં એ આનંદથી રહી શકે છે. અને જો બહાર ભટકવાનું રહેતું હોય તો આપણને આપણું ઘર મળ્યું નથી. આ બધા નુગરા છે. ગુરુ તો કરાવી લીધા હોય, પણ ગુરુએ જે કીધું એમ આપણે કર્યું નથી. ગુરુના વચન પ્રમાણે આપણે રહ્યા નથી. અને એક એક શબ્દના ગુરુને આપણે સમજવા પડે એવું છે. એટલે ગુરુ કર્યા પછી આ રીઝન જો ન મળે તો આપણે ખરેખર ગુરુના શરણમાં જઈ અને એકના એક પ્રશ્ન સો સો વખત પૂછવા પડે તો પૂછી લેવા, કારણ કે એમાં કોઈ આપણને રોકતું નથી અને ગુરુ નાય પણ પાડતા નથી. ગુરુને ગમે ત્યારે તમે ફોન કરી શકો છો. અત્યારે તો આપણે ફૂલ સગવડ થઈ ગઈ છે. પહેલાના યુગની અંદર તો ગુરુ બારગામ રહેતા હોય, ઘણું ઘણા એક કિલોમીટરનું અંતર હોય, બાર મહિને સો મહિને ક્યારેક ગુરુને મળવાનું થતું. અને અમારા લાલજી મહારાજને એના ગુરુને તો બે વખત જ મળ્યા છે, પણ છતાંય એનો પોતાનું મંથન કરીને કેવો એને અનુભવ કર્યો હતો. કારણ કે જે અમારા લાલજી મહારાજના શિષ્યો અહીં બેઠા છે, અમારા ભૂપતભાઈ છે, આ કનુભાઈ છે, આમાંથી અમારા જૂના ત્રણ ચાર જણા છે અને બધાને ખબર છે, અનુભવ છે.
બાજુમાં જીતુભાઈ.
હા, જીતુભાઈ, મીનાબેન, આ બધા લાલજી મહારાજને પ્રત્યક્ષ જોયેલા છે. એટલે ગુરુ જે અનુભવ કરે છે એ જ આપણને કહે છે. જે એની મંથન કરીને જે મેળવ્યું છે એ આપણને ઘડીના છઠ્ઠા ભાગની અંદર એને આખી જિંદગીની કમાણી આપણને આપી દે છે. એની આપણે શું કિંમત કરી? જે જે એની કિંમત કરે છે એને ગુરુનો બોધ ઉતરે છે અને એ બોધ પ્રમાણે એ જીવે છે. અને એ બોધ પ્રમાણે જેનું જીવન થઈ જાય છે તો જ એ ગુરુ એનું ઘર એને ગુરુનું ઘર મળી જાય છે. પછી એ નુગરો નથી રહેતો, સુગરો થઈ જાય છે.
એટલે એક સંતે એવું લખ્યું છે વાણીની અંદર કે ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન, યાતન માહી ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન.
ગુરુજી મળ્યાને થયું જ્ઞાન, યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
વાદળયો થે ચંદ્ર છુપાયો જેમ, માયાની ઓથે ભગવાન.
વાદળયો થે ચંદ્ર છુપાયો જેમ, માયાની ઓથે ભગવાન.
ભાન ભૂલેલા ભવ ભવ ભટકે,
ભાન ભૂલેલા ભવ ભવ ભટકે,
જ્ઞાનીને નહીં અભિમાન, યાતન માહી ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન.
જ્ઞાનીને નહીં અભિમાન, યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
સંતની રાહે આ પછી ધાવે, મળ્યું જેને આત્મ જ્ઞાન.
સંતની રાહે આ પછી ધાવે, મળ્યું જેને આત્મ જ્ઞાન.
આતન ટાળે આત્મ ભાળે,
યાતન ટાળે આત્મ ભાળે,
આપે થયું છે નિજ જ્ઞાન, યાતન માહી ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન.
યાતન થયું જ્ઞાન, યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
નિર્મળ નેણો અમૃત વેણો, આપ હિ સંત સુજાણ.
નિર્મળ નેણો અમૃત વેણો, આપ સંત સુજાણ.
નિર્ગુણ શિર ગુણ એ સૌ સમજે,
નિર્ગુણ શિર ગુણ એ સહુ સમજે,
સત્ય શબ્દ કેરી શાન, યાતન માહી ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન.
સત્ય શબ્દ શાન, યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
અજર અમર છું આપાય રૂપી, આપ હિ બ્રહ્મ સમાન.
અજર અમર છું આપ બ્રહ્મ,
આપ હિ બ્રહ્મ
સમાન.
નિર્ગુણ શિર ગુણ એ સૌ સમજે,
નિર્ગુણ શિર ગુણ એ સૌ સમજે.
શબ્દ કેરી શાન યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
સત્ય શબ્દ એ શાન યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
પરાપાર પુરુષોત્તમ કહાવે, બ્રહ્મ સ્વરૂપ ભગવાન.
પરાપાર પુરુષોત્તમ આવે, બ્રહ્મ સ્વરૂપ ભગવાન.
લાલજી કહે છે મુજને મળિયા,
લાલજી કહે છે મુજને મળ્યા.
ગુરુજી ગોવિંદ સમાન યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
ગુરુજી ગોવિંદ સમાન યાતન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન.
કે ગુરુજી મળ્યાને થયું જ્ઞાન, આ તન માહી ગુરુજી મળ્યાને થયું જ્ઞાન. હવે પાંચ તત્વના દેહની અંદર જે પરમાત્મા બોલી રહ્યો છે, કોણ બોલે છે અને ક્યાંથી બોલે છે, એનું જ્ઞાન સદગુરુ મળે ત્યારે આ દેહની અંદર જ થાય છે. કારણ કે જે આ દેહ છે પાંચ પાંચ તત્વનો, એ અમૂલક છે, જેની કોઈ કિંમત આંકી શકાય એવી નથી. અને જ્યારે આ દેહની અંદર પહેલા પોતાને પોતાનું જ્ઞાન થાય ત્યારે જ આ જગતની માલિપા બધું સમાન થાય, ત્યાં સુધી થતું નથી. નાનું મોટું મટે, ઊંચા નીચું મટે, હું ને મારું મટી જાય જ્યારે દેહથી, ત્યારે આ જગતની માલિપા બધે ઈશ્વર સરાસર વ્યાપક કેવી રીતે છે એ દર્શન થાય, ત્યાં સુધી થતું નથી. કારણ કે આ જે દેહ છે એ દેહની અંદર પરમાત્મા બધા એવું કહે છે, બોલી જ રહ્યો છે, અને પાંચ તત્વના દેહની અંદર પ્રગટ પરમાત્મા છે અને આપણને દેખાતો નથી. પણ જ્યાં સુધી સદગુરુ ન મળે ત્યાં સુધી આ જ્ઞાન થતું નથી. જ્ઞાન એટલે બાહેરી જ્ઞાન તો બધા પાસે છે જ, ભૌતિક જ્ઞાન બધા પાસે છે, કોઈ પાસે ઘટતું નથી. પણ હું કોણ છું, ઈશ્વર એવું શું છે, અને આ જન્મ મરણ કોને લાગેલું છે, અને આ દેહની અંદર જે બોલે છે એ કોણ બોલે છે, ક્યાંથી બોલાય છે, અને બોલે છે તો એનું મૂળ ઘર શું છે એ જ્યારે પ્રગટ ગુરુ ન મળે ત્યાં સુધી એ ખબર પડતી નથી. પછી કે જેમ વાદળ ઓથે ચંદ્ર છુપાયો, એમાં માયાની ઓથે ભગવાન. કારણ કે વાદળ એટલે આકાશમાં વાદળો હોય અને ઉપર સૂર્ય હોય, પણ સૂર્ય દેખાતો નથી કારણ કે વાદળું આડું છે. એમ જ્યાં સુધી આ દેહનો ભાવ છે, અજ્ઞાન રૂપે જે આ દેહ આપણને પકડાયેલો છે અને હું અને મારું એ દેહ મનનું કારણ છે પાનબાઈ, એ જ્યારે મન મટી જાય ત્યારે એ જેમ છે એમ એને દર્શાય. એ મન એટલે આ સંકલ્પ અને વિકલ્પ કરવા વાળું મન, હાસા ખોટા વિચાર કરતો આ મન જ્યારે સદગુરુને આપણે સમર્પણ થાય ને ત્યારે એ મન જ મુક્ત થાય છે એ મનથી. કારણ કે મન છે ને એ ગુરુ લઈ લે છે, પણ આપણને કયું મન લઈ લે છે એ ખબર નથી રહેતી. ખરેખર હાસા ખોટા વિચાર કરવા વાળું મન લેવામાં આવે છે અને એ મનથી જ્યારે મુક્ત થઈ જાય ત્યારે એ મન છે એ મન જ જ્ઞાન સ્વરૂપ છે, પછી વધે છે. કારણ કે મનમાં જ જ્ઞાન થાય છે. ક્યાં થાય છે? લાલજી મહારાજે લખ્યું છે કે મારા મનમાં તપાસી જોતા જ્ઞાન થયું. કારણ કે મન છે ને એ જ પરમાત્માનું સ્વરૂપ છે, મન છે એ જ નામ છે. નામ ક્યાંય ગુરુએ બહારથી લાવીને આપ્યું નથી. કારણ કે મનને અમન કરી નાખ્યું. શું કરી નાખ્યું? મન જ્યારે સદગુરુને શરણે નમે ને ત્યારે એને અવળા અક્ષર કરો ને મનના, તો શું થાય કે ન મ મ ન, અને પછી અવળા અક્ષર કરો એટલે નમ થાય. અને જે મન નમી જાય ને ગુરુને સમર્પણ થઈ જાય ને એટલે ગુરુ એને એક સમજણનો કાનો ચડાવી દે. કાનો એટલે કૃષ્ણ, કાનો એટલે સમજણનો, કૃષ્ણ એટલે નામ. ત્યારે એ મન જ નામ થઈ જાય છે. મન કાંઈ બીજું છે નહીં કે હે મન તો જાગીને જોને તારા રૂપને, કે બીજો નથી બોલતો, કે તારે ઠેકાણે હરીને ઠેરાય, એવું સમજે તો મહાસુખ થાય. જે પોતાને ઠેકાણું જે મનનું છે એને ઠેકાણે હરીને ઠેરાવે છે ગુરુ. અને એ સમજ જ્યારે આપે ગુરુ, સમજનો અર્થ જ જ્ઞાન છે. જ્ઞાન અને સમજમાં કોઈ ફરક નથી. કોઈ સમજણ કીધું, કોઈ જ્ઞાન કીધું, પણ એકનું એક જ છે બે. અને જ્યારે સમજમાં સમજણમાં આવે ત્યારે એ નામ સમજાય ને ત્યારે પોતે જ પરમાત્માનું સ્વરૂપ પ્રગટ છે. એટલે કીધું આ તને ટાળે આતમ ભાળે અને આપે થયો ભૂલતા. કે આ તન આ તન જે છે ને એ ગુરુને સમર્પણ થઈ જાય ને એટલે આ તન ટળી જાય, આ તનનો ભાવ છૂટી જાય. શું થાય? કારણ કે તન તો એમની જ રહે છે, પણ એનો ભાવ જે છે ને આપણને લાગેલો એ ભાવ જ ગુરુ મુક્ત ભાવમાંથી કરાવે છે. અને આ તનનો જે ભાવ છે એટલે આ જગત પકડાય છે, એટલે હું અને મારું ઊભું થાય છે. એટલે એ ભાવમાંથી મુક્ત કરી અને પરમાત્માના ભાવમાં જાગૃત જે સદગુરુ કરાવે છે. હવે પરમાત્મા એટલે આપણે જેને ગુરુ કહીએ છીએ, શિષ્ય ભાવે ગુરુ કહેવાય, પરમાત્માને કહેવાય. કારણ કે હનુમાનજીને આ પ્રશ્ન કર્યો હતો ને રામે, રામે એવું કીધું હતું હનુમાનજીને કે તારામાં અને મારામાં શું ફરક છે? એટલે હનુમાનજી એને એવો જ જવાબ આપ્યો હતો કે જો તમે દેહ ભાવે મને પૂછતા હો તો હું તમારો ભક્ત છું, તમે મારા સ્વામી છો, અને આત્મા ભાવે પૂછતા હો તો મારામાં તમારામાં કોઈ ફરક નથી. આ જ આત્મજ્ઞાન કહેવાય. જે આત્મજ્ઞાન થયા પછી ગુરુ અને શિષ્યમાં કોઈ ફરક રહેતો નથી, પણ છતાંય સુરતાના ભાવે આ દેહ ટકે ક્યાં સુધી એને ભજે છે એના ગુરુને. કારણ કે ભક્ત અને ભગવાન એ બે મળીને જ ભજન થાય છે. ભજન બેનું છે, કોનું છે?
બેનું.
બેનું. અને સમજણ એકની છે અને ત્રણની ત્રિકુટી છે. અને એ ત્રિકુટીનું જયારે જ્ઞાન થાય ને ત્યારે આ એમાંથી સાર રૂપે નામ નીકળ્યું, અને એ જે સાર નામ છે એ જ અદ્વૈત છે. એટલે એ જે સમજણ એકની થઈ જાય એ સદગુરુ કરાવે. એટલે કે સંતની રાહે આપ સીધાવે મળ્યું જેને આત્મજ્ઞાન. પણ સંતની રાહે હાલવું પડે, કારણ કે સંતની પાસે આ રીત છે રૂઢી એવી, અને એ સંતની પાસે રીતથી આપણે જો એ બોધને સમજીએ અને એ બોધ સમજાણ્યા પછી એક એક શબ્દને જો જીવનમાં ઉતારીએ તો પછી આ બોધ આખો આપણામાં બેસી જાય. એટલે એ સંતની રાહ છે. આ સંતની રાહે આપ સીધાવે મળ્યું છે ને આત્મ જ્ઞાન. પછી કીધું કે આ તને ટાળે આત્મ ભાળે આપે બન્યો ગુલતાન. હવે ગુલતાન એટલે બે પણ મટી ગયું, દેહને હું ન રહ્યો, પોતાનામાં ગુલતાન થઈ ગયો. હવે પોતાનામાં ગુલતાન એટલે આમાં તમે દેહને સાબિત નહીં કરી શકો. જ્યારે સદગુરુએ તમને નામનું જ્ઞાન કરાવ્યું બોધની અંદર, આમાં મોટા ભાગે તો બધા બૌદ્ધિક છે, વાતને સમજે છે. હવે આમાં દેહ એવું તમને કઈ નક્કી નહીં કરી શકો તમે કોને દેહ કહો છો. આ નખથી શીખ સુધી પ્રગટ્યા નૂર એવું કીધું. હવે નૂર નામ ખુદા થાય, હવે ખુદા નામ પાછું નામ થાય, ખુદાનો અર્થ જ નામ છે. તો તમે નખથી શીખ સુધી આમાં નજર કરો, નામ સિવાયની કોઈ જગ્યા હોય તો કયો. તમારો આખો દેહ નખ જે નખથી શીખ સુધી પર્યંત નામનું ભરેલું છે આખું. હવે નામ વગરની કોઈ જગ્યા ખાલી નથી. હવે દેહ હોવા છતાંય દેહનો ભાવ છૂટી ગયો. એટલે કીધું આ તને ટાળે આ તને આતમ ભાળે. આતમ નો અર્થ તમે પોતે, આ તમ, આ તમે, આ તમે, આ તમનો અર્થ જ તમે પોતે છો. હવે પોતે એટલે એને નામની લક્ષણ આપી છે. એટલે કીધું આ તન ટાળે આતમ ભાળે આપે થયો ગુલતાન. હવે પોતાની મસ્તીમાં પછી એની પોતાની મસ્તી જામે છે, ક્યાં સુધી જામતી નથી.
પછી કીધું કે નિર્ગુણ શિરગુણ
એ સૌ સમજે.
એ સૌ સમજે સત્ય શબ્દ કેરી શાન. હવે નિર્ગુણ અને શિરગુણ, હવે નિર્ગુણ એટલે ગુરુનો શબ્દ છે અને સગુણ એટલે આ દેહ છે. એટલે આપણને શાન કરી જ તે ગુરુએ કે આ નિરાકારનું જ્ઞાન, આ નિર્ગુણનું જ્ઞાન આ સાકારમાં ઉતારવું એ સત્તા કોની? પોતાની. આપણને પોતાની ગુરુએ બતાવી, નકર તો આપણે તો આમ આંગળી સીધી હતી ને હામી. પણ સત્તા ખરેખર ગુરુ મહારાજની નથી. ગુરુ મહારાજની સત્તા તો એણે પૂરી કરી, બોધ આપી. ગુરુ મહારાજને જે કહેવાનું હતું ને એ બોધમાં બધું કહી દીધું, પણ એને ઉતારવું એ સત્તા તો આપણે છે. અને આમાં જ્યાં સુધી એક એક શબ્દ આપણે ન ઉતારીએ ત્યાં સુધી ગુરુ શું કરે? ગુરુ ખાલી માર્ગદર્શક છે, પણ જીવનમાં ઉતારવું એ સંપૂર્ણ સત્તા આપણી છે. એટલે કીધું નિર્ગુણ શિરગુણ એ સૌ સમજે સત્ય શબ્દ કેરી શાન. આ સત્ય એક શબ્દ છે એ તમને શાનથી સમજાવી દીધો છે. હવે જીવનમાં જો ઉતરી જાય આર પાર, તો પરમાત્મા વ્યાપ્ત પરિપૂર્ણ આ જ દ્રષ્ટિએ દેખાય. કારણ કે ગુરુ છે ને દ્રષ્ટિ જ આપે છે, એ પરમાત્માની દ્રષ્ટિ ગુરુ આપે છે પરમાત્માને ઓળખવાની. પછી આ જગત છે ને એ હોવા છતાંય જગત દેખાતું નથી, કારણ કે હોય તો જાય નહીં. પણ એક ભ્રમ ઊભો થયેલો હતો. શું હતું? ભ્રમ. ખાલી આપણે દ્રષ્ટિ ભ્રમિત થઈ હતી, એટલે એને ગુરુએ એવું દ્રષ્ટિ ફેરવી નાખી અને એમાંથી જે મોતિયો હતો ને એ ઉતારી નાખ્યો. મોતિયો ઉતરી ગયો એટલે જેમ જગત દેખાતું તો એમ પરમાત્મા દેખાવા મળ્યો. જગત ગયું એ ક્ષણે જ જગત જાય. પછી કઈ સાપ પાડીએ અને લાઈટ વળતેજી થાય એવું બનતું નથી. જો આ સમજાય તો તરત જ આની લાઈટ થઈ જાય અને તરત જ પરમાત્માનું દર્શન થાય. જગત હોવા છતાંય જગત રહેતું નથી. પછી તમે બધો વ્યવહાર કરો, બધું કરો, પણ છતાંય તમે બંધાતા નથી જો પરમાત્મા દેખાય તો. અને નકર તો આ જગતના ભાવમાં બધા આપણે બંધાઈ જ છે. પછી કીધું કે અજર અમર છું,
આપ અરૂપી,
અજર અમર છું, આપ અરૂપી.
આપ અરૂપી, આપથી બ્રહ્મ સમાન.
એટલે અજર અને અમર. અજર એટલે જે આ જર એટલે શું થાય? માયા થાય.
ચારમાં નો આવે.
આજે આપણે ગર્ભમાં જે બધા આપણે આવી આવ્યા હતા ને, જન્મ લેવો પડ્યો ને, એટલે એ અજર છે, જરમાં આવતા નથી. જે પરમાત્માનું સ્વરૂપ છે એ અજર છે, અમર છે, અમર તત્વ છે, જેને અમર કીધું. હવે આ દેહના ભાવમાંથી છૂટી જાય તો અજર અમર ને અવિનાશી થઈ જાય, કારણ કે આ દેહનો જ એક ભાવ તોડવાનો છે આમાં. એટલે અજર અમર ને અવિનાશી એ જ તત્વ તમારું છે પોતાનું. આપ અરૂપી, આપ જ બ્રહ્મ સમાન.
અરૂપ જેને કહેવામાં આવ્યું છે શાસ્ત્રોની અંદર, એ અરૂપ રૂપ છતાંય અરૂપ. પણ નિરાંત મહારાજે કીધું અરૂપ છતાં રૂપ અનુપમ દર્શી હોય તે દેખે. શું કીધું? અરૂપ છતાં રૂપ અનુપમ, એટલે એનું રૂપ એવું છે કે ઉપમા રહિત, એની કોઈ ઉપમા આપી શકાતી નથી. તમે પરમાત્માને કેવો કહેશો? કહેવાય એવો ખરો? જો દિવાલ જેવો, દિવાલને જોવો તો દિવાલ જેવો છે, તમે ભૂપતભાઈને જોવો તો ભૂપતભાઈ જેવા છે, નરસિંહ દાદાને જોવો તો એની જેવો છે. પરમાત્માનો કોઈ ઉપમા આપી શકાય એવી નથી, કારણ કે ઠઠો સસ ભરેલો છે. કોઈ વ્યક્તિનું નામ દઈ તો જુદો પડે છે, પણ એ વ્યાપકમાં કોઈનું છતાંય પાછો ઓળખાય છે. પણ ગુરુની દ્રષ્ટિએ એ જે અનુભવમાં જેને આવ્યું ને એ પરમાત્માને એને પરિપૂર્ણ નિહાળી શકે છે અને એને સચ્ચિત આનંદ સ્વરૂપમાં એ પોતે રહી શકે છે. પછી કીધું કે પરાપાર પુરુષોત્તમ કહાવે. પરાપાર એટલે પરા, આ ચાર પ્રકારની વાણી જેને કીધી, પરાપાર અને પસંતી,
પરા પશ્ચંતી મધ્યમાના વૈખરી.
પરા પસંતી મધ્યમાં અને વેખરી, એ ચાર પ્રકારની જે વાણી છે એ ચાર પ્રકારની વાણીથી ઉપર જેને પરાનું જ્ઞાન, વાણીનું જ્ઞાન કરાવ્યું, જેને ચોથે પદે લઈ અને સમજાવ્યું. પછી કીધું કે તું તો પરાની પાર અને બાવનની બહાર છે, તારું સ્વરૂપ પરાની પાર અને બાવનની બહાર છે. જે બોલી રહ્યો છે, હવે આપણે કહીએ છે બોલાતું નથી, શું કહી કે પરમાત્મા કહેવાય એવો નથી, પણ તમારે ક્યાં કઈ કહેવાનું છે? વાણી ઉપયોગ કરવાનો નથી, કારણ કે આંખે દેખાડ્યા ને હાથે જલાવ્યા, નામ તણા નિશાનથી મને ગોવિંદ મળ્યા ગુરુ જ્ઞાનથી. હવે દિવાલ ખુદ જ બોલે છે, તમારે બોલવાનું છે કઈ? લાલજી મહારાજનો ફોટો છે, લાલજી મહારાજ બોલી જ રહ્યા છે, ભૂપતભાઈ બોલી જ રહ્યા છે. ભૂપતભાઈ શું કરવા બોલાવવા છે આપણે? એ ખુદ એમ કે છે હું ભૂપતભાઈ છું. આ એટલું જ સમજવાનું છે કે પરાપાર પુરુષોત્તમ કહાવે, આ બ્રહ્મ સ્વરૂપ ભગવાન. હવે બ્રહ્મ એટલે વ્યાપક છે, એ અહીંયા એક જગ્યાએ હોય ને બીજી જગ્યાએ ન હોય એવું નથી. બોલવા વાળો વ્યાપક બોલી રહ્યો છે, અણુ અણુમાં બોલી રહ્યો છે. એટલે કીધું પરાપાર પુરુષોત્તમ કહાવે કે બ્રહ્મ સ્વરૂપ ભગવાન. કે લાલજી કહે છે મુજને મળ્યા. કોણ કે? લાલજી મહારાજ. આપણે અમારા ગુરુ લાલજી મહારાજ, એમના ગુરુ ઝીણો જોળા, એમની આ વાણી છે. પુરુષોત્તમ કહાવે બ્રહ્મ સ્વરૂપ. ગુરુજી ગોવિંદ સમાન, ગુરુજી ગોવિંદ સમાન એટલે ભગવાન, અને ગુરુથી ભગવાનની પ્રાપ્તિ થાય છે, એટલે ગુરુનો મહિમા મોટો છે. અને શાસ્ત્રોએ પણ ગુરુનો મહિમા ખૂબ ખૂબ ગાયો છે. અને હવે અહીં મારી વાણીને વિરામ આપું છું. હવે મહારાજને આપણે સાંભળીએ. સદગુરુ મહારાજની જય.